નમસ્તે બાળમિત્રો, આપણી શાળામાં તમારું સ્વાગત છે. ધોરણ બીજું, પાઠ બીજો, દાદા ખોવાયા છે, વિષય છે ગુજરાતી. હવે તેમાં જો પેલું શું બતાવ્યું છે? ચાલો ગાઈએ ગીતડું. ગીતડું ગાવું છે ને તમારે? અકલમ ચકલમ ચમ ચમ, બાળક બોલે બમ બમ, ચકલમ પકલમ પમ પમ, બાળક બોલે બમ બમ, મકલમ ટકલમ ટમ ટમ, બાળક બોલે બમ બમ. હવે ધ્યાનથી જુઓ, નીચે કાનું ચિત્ર છે? તો કે છે મેળાનું. મેળામાં શું શું દેખાય છે બાળકો તમને? તો કે છે બાળકો માટે ચકડોળ છે, મીઠાઈની દુકાન છે, રમકડાની દુકાન છે, ફુગામાં નિશાન તાકો અને મોતનો ગોળો. એની ટિકિટ કેટલી છે? તો કે છે 5 રૂપિયા. ચાલો મેળા ઉપરથી આપણે વાતચીત કરીએ. જો બાજુના પેજમાં તમને આપ્યું છે વાતચીત કરવાનું કે આ ચિત્રમાં શું શું દેખાય છે, સૌથી મોટો ચકડોળની બાજુમાં શું છે, ચિત્રમાં શાની દુકાન જોવા મળતી નથી, તમે આવી દુકાનો બીજે ક્યાં જોઈ છે, તમે મેળો જોયો છે ક્યાં, એ મેળામાં તમને શું જોયું, કહેવાનું છે. બધું જે વાતચીત જેટલી છે ને, કેટલી છે? 8 વાતચીત છે, એ બધી તમારે ઘરે બેસીને મમ્મી પપ્પાને કહેવાની છે. ચાલો હવે નીચે વાંચો અને ચેકો. ચિત્ર જુઓ અને સાચું ન હોય તે વાક્ય ચેકી નાખો. એ શું કરવાનું છે? વાક્ય ઉપર લીટું કરવાનું છે. તો પેલું વાક્ય, ચિત્રમાં 4 દુકાનો છે, તો કે છે ના, એમાં એના ઉપર શું કરવાનું છે? લીટું. મેળામાં મીઠાઈની દુકાન નથી, તો એ વાક્ય ખોટું છે, તો એમાં શું કરવાનું? લીટું મારવાનું છે. એના પછી મેળામાં જોકર દેખાય છે, એના ઉપર શું કરવાનું છે? લીટું. એક જ દુકાનમાં રમકડા મળે છે, આ વાક્ય પણ સાચું ન, તો શું કરવાનું છે? લીટું. મેળામાં નિશાન તાકવાની દુકાન નથી, એ વાક્ય પણ ખોટું છે. છે જ ને દુકાન છે, હા, તેમાં શું કરવાનું છે? લીટું. એક દુકાનમાં કપડાનું સેલ છે, ના રે ના, છે કે એ વાક્ય સાચું નથી, તો એના પર શું કરવાનું છે? લીટું. મોતનો કૂવો જોવાની ટિકિટ 5 રૂપિયા છે, તો કે છે હા, ટિકિટ તો 5 રૂપિયા છે, તો એને છોડી દેવાનું છે. ત્યાર પછીનું, નાના બાળકોને ચકડોળમાં બેસવા ન મળે, એ વાક્ય પણ ખોટું છે. છે ને એમાં તો ચકડોળ તો છે બાળકો માટે, તો એ વાક્ય પર શું કરવાનું છે? લીટું. ત્યાર પછીમાં આપણે શું જોવા મળે છે બાળકો? જુઓ જોઈ. ત્યાર પછી આપણે ગીત ગાઓ. તમને ગીત ગાતા આવડે છે ને? હા, મને ખબર છે તમને સરસ મજાનું ગીત ગાતા આવડે છે. તો પહેલી લીટી ગાઈએ આપણે. ચાલો ગાઈએ. ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ, મેળામાં મજા કરીશું, ચાલો જોવા જઈએ. અરે વાહ, આ તો સરસ મજાનું ગીત છે. તમે ગાજો હા ઘરે મમ્મી પપ્પા સાથે બેસીને, કાં તમારા ભાઈબંધ બેનપણી હોય ને એમની સાથે બેસીને ગાજો. ચાલો એના પરથી આપણે વાતચીત કરીએ થોડી. આ ગીતની કઈ લીટી ગાવી તમને ખૂબ જ ગમી? મને તો પેલી ગમી, તમને કઈ ગમી કહેજો હા મને.
આ મેળામાં જઈને તમે શું કરશો એ પણ મને કહેજો. હા, મેળામાં તમે ખોવાઈ જાઓ તો કોની પાસે મળશો એ તમારે બધું વાતચીત કરવાનું છે, બરોબર છે? હવે એની નીચે હા કે અથવા ના લખો. તો પેલું વાક્ય, મેળામાં તરવાનું છે? તો કે છે ના. મમ્મી માટે બંગડી લેવાની છે? તો કે છે હા. મારા માટે ભમરડો લેવાનો છે? તો કે છે ના. ભેળ ખાવા જવાનું નથી? તો કહેશે ના. ચકડોળમાં બેસવાનું છે? તો કહેશે હા. એની બાજુમાં મેળામાં ખરીદી કરવાની નથી? તો કહેશે ના. ભાઈ માટે આઈસ્ક્રીમ લેવાનો છે? તો કે છે ના. ચોકલેટ ખાવાનું નક્કી છે? ના. પપ્પા માટે પાકીટ લેવાનું છે? તો એમાં લખવાનું છે હા. ઘોડા પર બેસવાનું છે? તો કે છે ના. સરસ મજાનું છે ને બાળક મિત્રો? હવે એની બાજુનું પેજ આપણે કરશું. જો એમાં ત્રણ ચિત્રો દેખાય છે, દેખાય છે ને? ચિત્રમાં શું શું તમને દેખાય છે? તો કે હાથીનું ચિત્ર છે, છોકરી આઈસ્ક્રીમ ખાય છે અને છોકરી ભમેડો ફેરવે છે. એમાં પહેલાંનું ચિત્રનું વાક્ય શું શું તમે જોઈએ લખેલું છે ને? અને નીચે ખાલી જગ્યા આપી છે. તો કે છે હાથીનું ચિત્ર છે, બે છોકરાઓ બેઠા છે, બહેન આગળ છે. એમાં બીજું ચિત્ર નીચે ખાલી જગ્યામાં લખજો, આ છોકરીનું ચિત્ર છે. બીજી ખાલી જગ્યામાં તે આઈસ્ક્રીમ ખાય છે. પછીનું વાક્ય તમને અહીંયા લખેલું છે ને? શું છે કે ઠંડો આઈસ્ક્રીમ ખાશું. હવે એની બાજુમાં ત્રણેય વાક્યની ખાલી જગ્યા તમારે લખવાની છે. એમાંનું પહેલું રમકડાનું ચિત્ર છે, છોકરીના હાથમાં ભમરડો છે, ભમરડાથી રમીશું. ચાલો એની નીચે જો ગીતડું ગાયું, આપણે પહેલાં ગીતડું ગાયું ને અકલમ ચકલમ ચમ ચમ, એની નીચે અભિનય કરવાનો છે. તમારે જે આ વાક્ય આપેલા છે ને એનું અભિનય કરવાનું છે. શું છે? આઈસ્ક્રીમ ખાતી છોકરીનો અભિનય કરવાનું, ફુગાને નિશાન તાકતી છોકરીનો અભિનય કરવાનો, ભમેરડો ફેરવતો છોકરો એનો અભિનય કરવાનું, ગાયને રોટલી ખવડાવતો છોકરો એનો અભિનય કરવાનો, કેળું ખાતો છોકરો એનો અભિનય કરવાનો. ત્યાર પછી મિત્રો સરસ મજાની દાદાની વાર્તા આવી, ત્રિકમદાસ અને યજ્ઞની વાર્તા સાંભળી છે ને? ચાલો કરીએ. પાત્રનગરમાં આનંદ મેળો હતો. શું મેળો હતો? આનંદ મેળો. મેળાની વાતો કરતાં કરતાં પાત્રનગરમાં આશીષ સોસાયટી હતી, તેના બંગલા નંબર 3માં યજ્ઞ રહે. તે પણ તેના દાદા ત્રિકમદાસ સાથે આનંદ મેળામાં ગયો. તે બહુ જ ખુશ હતો. યજ્ઞ તો સીધો રમકડાની દુકાને ઊભો રહી ગયો. તેણે કહ્યું, દાદા મને આ રમકડું તો લઈ આપો. દાદા કહે, કોઈ રમકડું લેવાનું નથી.
તેઓ ત્યાંથી આગળ ગયા. યજ્ઞ આઈસ્ક્રીમની દુકાન આગળ ઊભો રહ્યો. તેણે આઈસ્ક્રીમ ખાવાની જીદ કરી. દાદાએ તેને સમજાવ્યું, કહ્યું, બેટા, પહેલાં મેળો જોઈ લે, પછી તારે જે જોઈએ તે હું લઈશ. દાદાએ રમકડું ન લઈ આપ્યું, આઈસ્ક્રીમ પણ ન ખવડાવ્યો. યજ્ઞ રિસાઈ ગયો. એટલામાં તેણે મોટું ચકડોળ જોયું, કહ્યું, દાદા, મારે પેલા મોટા ચકડોળમાં બેસવું છે. દાદા આ વખતે રાજી થઈ કહે, ભલે, તું અહીં ઊભો રહે, હું ટિકિટ લઈને આવું. યજ્ઞને ઊભો રાખીને દાદા ટિકિટ લેવા ગયા. ત્યારે એક જ શું થયું? ત્યારે એક જ ખેલ બતાવનાર મોટરસાયકલ લઈને આવ્યો. આસપાસ એકદમ અવાજ વધી ગયો, દોડધામ મચી ગઈ. યજ્ઞ પણ સૌની સાથે દોડ્યો. દાદા ટિકિટ લઈને આવ્યા. તેમણે યજ્ઞને ત્યાં ન જોયો. દાદા હાંફળા હાંફળા થઈને યજ્ઞને શોધવા લાગ્યા. આ તરફ યજ્ઞ રડતો હતો અને પોલીસ અંકલ તેને રડતો જોયો. તેમણે પૂછ્યું, તારું નામ શું છે? તું કોની સાથે આવ્યો છો? યજ્ઞ કહ્યું, દાદા સાથે આવ્યો છું. મારા દાદા ખોવાઈ ગયા છે. પોલીસ અંકલે કહ્યું, ચિંતા ન કરીશ, હું તને તારા પહેલા દાદા સાથે ઘરે પહોંચાડીશ. તું ક્યાં રહે છે? યજ્ઞએ રડતા રડતા કહ્યું, વાત્રનગર, આશીષ સોસાયટી. મારા દાદાનું નામ ત્રિકમદાસ છે. આ સાંભળી પોલીસ અંકલ કહે, હું તારા દાદા ત્રિકમભાઈને ઓળખું છું. હું તારા દાદા શોધી આપીશ. યજ્ઞ હજુ રડતો હતો. પોલીસ અંકલ કહે, તું રડ નહીં, ચાલ હું તને આઈસ્ક્રીમ ખવડાવું. યજ્ઞ બોલ્યો, મારે આઈસ્ક્રીમ નથી ખાવો, મારે તો દાદા પાસે જવું છે. પોલીસ અંકલ તેને સમજાવ્યું, કહ્યું, તારા દાદા આટલામાં જ ક્યાંક હશે, ત્યાં સુધી લે આ ચણાચોર ગરમ ખા. યજ્ઞએ રડતા રડતા કહ્યું, ના, મારે કશું ખાવું નથી, મારે દાદા પાસે જ જવું છે. પોલીસ અંકલ અને યજ્ઞ ધીરે ધીરે ચાલતા હતા. થોડી વારમાં રમકડાની દુકાન આવી. પોલીસ અંકલે કહ્યું, હું તને રમકડું અપાવું? યજ્ઞ કહે, ના, મારે રમકડું નથી જોઈતું, મારે તો મારા દાદા પાસે જવું છે. અંકલ કોણ હતા? અંકલ, પોલીસ અંકલ વારંવાર યજ્ઞને રમકડું લેવા સમજાવતા હતા. યજ્ઞ તો રડતા રડતા બોલ્યો, મારે દાદા જ જોઈએ છે, બીજું કંઈ જ ન જોતું. બાળમિત્રો, મજા આવી ને? ચાલો આ વાર્તા ઉપરથી આપણે સરસ મજાનો વાતચીત કરીએ. શું કરીએ? સરસ મજાની વાતચીત કરીએ. તમે પોલીસ અંકલને ગમ્યા કેમ? આ બધી વાતચીત તમારે તમારા ઘરે મમ્મી પપ્પા સાથે કરવાની છે. ત્યાર પછી જુઓ છે બાળમિત્રો, અભિનય કરો. તમારે જો એનું પણ અભિનય કરવાનું છે ઘરે. મેળામાં ખોવાઈ ગયો છોકરો, એનું અભિનય કરવાનું છે. છોકરાને શોધવા દાદા, એનું અભિનય કરવાનું છે. છોકરાને મદદ કરતા પોલીસ અંકલ, એનું પણ અભિનય કરવાનું છે. ત્યાર પછી આ વાક્ય કોણ બોલે છે? જોજો, હું કહું છું જવાબ, તમે ધ્યાનથી સાંભળજો. કોઈ રમકડું લેવાનું નથી. આ વાક્ય કોણ બોલે છે વિચારજો.
તો કે છે દાદા. હું તને તારા દાદા શોધી આપીશ. આ કોણ બોલે છે? તો કે છે પોલીસ અંકલ. ચારે મારે તો ચકડોળમાં બેસવું છે. આ કોણ બોલે છે? તો કે છે યજ્ઞ. મારા દાદા ખોવાઈ ગયા છે. આ કોણ બોલશે? યજ્ઞ. તું અહીં ઊભો રહે, હું ટિકિટ લેતો આવું. આ કોણ વાક્ય બોલે છે? તો કે છે યજ્ઞના દાદા. ત્રિકમદાસભાઈ, તું ક્યાં રહે છે? આ કોણ બોલે છે? Police uncle. ચાલો નીચે જો તમને બતાવવું છે, જે વાક્ય ગમતું હોય તે ફરીથી લખો. તમને ખાલી જગ્યા નીચે આપેલું છે. મને પેંડા ભાવે છે, મને બરફી ભાવે છે. બે વાક્યમાં જે તમને ગમતું હોય તે તમારે વાક્યમાં એક લખવાનું છે. હવે ત્યાર પછીમાં તમે જોજો કે યજ્ઞનો ઘોડો. આ તો સરસ મજાનું, તમે રામાયણ જોઈ છે ને, તેમાં સીતાજીના પુત્ર રામ અને સીતાજીના પુત્ર કોણ હોય છે? લવ અને કુશનો. સરસ મજાનું છે આ, તમારે સાંભળવું છે ને? ચલો સાંભળીએ આપણે. વાલ્મીકી ઋષિના આશ્રમ પાસે સીતાજીનો પુત્ર લવ બેઠો છે. તે ઋષિકુમારો છે. એવામાં યજ્ઞનો શણગારેલો ઘોડો આવતો જણાવે છે. લવ ઊભો થઈ જાય છે. શું થાય છે? લવ ઊભો થઈ જાય છે. લવ કહે, અરે આ તો યજ્ઞનો ઘોડો છે, ચાલો એને પકડીએ. પહેલો ઋષિકુમાર, ગુરુદેવ તો કહેતા હતા કે એની પાછળ મોટી સેના હોય છે, જે ઘોડાને બાંધે એણે લડાઈ કરવી પડે છે, એટલે કે બાજુ પડે, તમે ઝઘડો કરો ને એવી રીતના લડવું પડે. લવ કહે, ઘોડાને પકડી લેતા. તો આ પકડ્યો ઘોડાને. આ રાજા રામની હિંમત તો જુઓ, આપણા આશ્રમની જગામાં ઘોડાને મોકલીને તે આપણને શું કીધું છે? આપણને નમાવવા માંગે છે, એ તે કેમ ચાલે? ઋષિકુમારો કહે, આને આશ્રમની ગૌશાળામાં બાંધી આવો. લવ શું કહે છે? લવ કહે છે, એ જ બરાબર છે. રામને પણ ભલે ખબર પડે કે દુનિયામાં શેરને સાથે સવા શેર છે. કુશને પણ ઘોડો બતાવજો. ઋષિકુમાર ઘોડાને લઈ જાય છે. ત્યાં એક સૈનિક આવે છે. સૈનિક બોલ્યો, ઊભા રહો છોકરાઓ, ઘોડાને છોડી દો. આ તો રાજા રામચંદ્રજીનો ઘોડો છે, એને બાંધો તો લડાઈ કરવી પડશે. શું કીધું છે? કે આ તો રાજા રામચંદ્રજીનો ઘોડો છે, બાંધશો તો લડાઈ કરવી પડશે. લવ કહે, ધનુષ્ય સંભાળતા તો અમે તૈયાર જ છીએ. કુશ કહે પ્રવેશીને, હા હા, અમે તૈયાર જ છીએ. પાછો લવ કહે છે, ભાઈ કુશ, હમણાં તું હસી જા. શું છે? હમણાં તું ખસી જા. આ એકલો છે, એની સાથે હું એકલો જ લડીશ. બેઉ લડે છે. લવ સૈનિકને જમીન પર પછાડે છે. સેનાના બીજા સૈનિકો પાસે આવે છે, એમને પણ લવકુશ હરાવે છે. સુમંત કહે છે, શું કહે છે સુમંત? અરે માત્ર બે છોકરાઓ આટલા બધા સૈનિકોને હરાવી દીધા.
ચંદ્રકેતુ કહે, અજબ છોકરાઓ લાગે છે. મજા આવી ને બાળકો મિત્રો? ચાલો, એના પછી બાજુના પેજમાં તમને એવી રીતના ક્ષ, ત્ર અને જ્ઞ છે ને, એવા તમારે ઘૂંટવાના છે. ઘરે ઘૂંટી નાખજો, હા, અને નીચેમાં લખી નાખજો. એ તમારું હોમવર્ક એટલે કે લેસનમાં છે. હવે તેના ઉપરથી આપણે ત્રણ ચાર વાક્ય લખીશું જે બાજુના પેજમાં લખવાના છે. યજ્ઞનો ઘોડો સંવાદમાં તમે જે વાક્ય શબ્દ નીચે લીટી કરી હોય તેવા ચાર પાંચ વાક્ય અહીં લખો. તમે મેં યજ્ઞનો ઘોડાનું તમને કીધું ને આખું વાર્તા, એમાંથી જે ક્ષ, ત્ર અને જ્ઞવાળા જે શબ્દની લીટી કરવાની છે નીચે અને પછી એમાંથી વાક્ય લખવાના છે. તો પહેલામાં શું લખશો? વાલ્મીકી ઋષિના આશ્રમમાં. બીજામાં સીતાજીનો પુત્ર લવ બેઠેલો છે. ત્રીજામાં બે ઋષિકુમારો છે. ચોથામાં ઋષિકુમારે ઘોડાને લઈ જાય છે. હવે તેની નીચે જવાબ લખો. જો તમને વાક્ય આપેલા છે, એની બાજુમાં ખાલી જગ્યા પણ આપેલી છે. તેમાં પહેલામાં શું આવશે કે સીતાજી ક્યાં રહેતા હતા? તો કે છે લખવાનું પેલી ખાલી જગ્યામાં આશ્રમમાં. સીતાજીના પુત્રના નામ લખો, લવ અને કુશ. એમણે કયો ઘોડો પકડ્યો? તો કે યજ્ઞનો ઘોડો. બે નાના છોકરાઓ કોણ હરાવી દીધા? તો કે છે સૈનિકને. ત્યાર પછી સરસ મજાનું જો તમને ચિત્ર આપેલું છે, ચિત્રમાં શું શું દેખાય છે તમને? જો જોઈ, પેલું કયું ચિત્ર છે? ટાયર, પછી સ્કૂલ, પછી બેટ છે, ખુરચી છે, સીડી છે, ટેબલ છે, રસ્સી છે, જે ઓલા પગ ચાલે ને આપણે ઉપર રસ્સી ઉપર, પછી ડાળી છે વૃક્ષની, પછી સ્કૂટર છે. હવે એમાં શું કીધું? હિંચકાની મોજ. હવે આમાંથી તમે હિંચકો ક્યાં ક્યાં બાંધશો કયો જોઈ, તેના પર રાઈટની નિશાની કરવાની છે. શું કરવાનું છે? તો કહેશે પેલું ટાયર પર, તો પછી ક્યાં આવશે? દોરી પર, ડાળી પર. આ બધી જગ્યાએ તમે દોરી બાંધીને શું કરશો? હિંચકા ખાશો. પછી નીચે જો તમને બતાવ્યું છે રંગ પૂરો. આ નાનું ચિત્ર દેખાય છે ને? જુઓ જોઈ, દેખાણું તમને? આ સરસ મજાનું ચિત્ર છે ને, એમાં તમારે ચિત્રમાં રંગ પૂરવાનું છે. બહુ સરસ મજા રંગ પૂરવા. મજા આવે ને બાળ મિત્રો ભણવાની? અરે વાહ, મને તો ખબર છે તમને. તો આવતા જે આપણો બીજો પીરિયડ આવશે એમાં તમને સરસ મજાની બીજી વાર્તા કહીશ, સાંભળશો ને? જય શ્રી કૃષ્ણ.